અત્યારે તો Let's go, let's go.
Roll. Camera.
Action. એને લાગે છે.
<laughs> કીધું નહીં, પીધું નહીં.
મેં પીધું.
એમના નાના નાનીના ઘરે જાય છે.
રાઈટ.
હવે ઘરે કેમ જાય છે?
Hey guys, welcome back to our channel Poorva Prachi and guys, good afternoon. અત્યારે વાગી રહ્યા છે, કેટલા વાગી રહ્યા છે?
2:30.
2:30 થઈ રહ્યા છે અને ગાઈઝ, આજે મારી તબિયત થોડી બેટર છે અને અમે રેડી છે ફોર શૂટ. બસ ખાલી ઉપરની ટી શર્ટ ચેન્જ કરવાની છે. Guys, we have a twist and turns. પ્રાચીએ જેમ કાલે કીધું હતું કે ટ્વિસ્ટ છે સનોક શૂટમાં અને આજે છે Saturday, by the way. So Saturday અમારું શૂટ હોય જ. અને અત્યારે ગાઈઝ અહીંયા છે, ઓકે, પપ્પાને કોલ આવ્યો એટલે ઇગ્નોર કરજો ગાઈઝ. અહીંયા છે પપ્પા, અહીંયા છે મમ્મા, અહીંયા છે પ્રાચી, ત્યાં છે ભાઈનું નામ શું છે?
સલમાન.
ના, એમનું દીપકભાઈ, દીપકભાઈ, બટ અમે લોકો મીન્સ લાઈક પપ્પા એમને હનુમાનભાઈ બોલાવે છે.
અને આની રોશની નહીં હોતી, ખાલી નામનો દીપક છે.
સો આ ભાઈનું નામ તમને ખબર છે, દિનેશભાઈ કાર્તિક. અને અત્યારે અમે શૂટ કરવાના છે અને અત્યારે પ્રાચી એરડ્રોપ કરી રહ્યા છે પપ્પાને મિની વ્લોગ. પપ્પા મિની વ્લોગ જોઈને પપ્પાને, મીન્સ પપ્પા પ્રાચીને કહેશે કે કેવો છે, શું કંઈ ટ્વિસ્ટ કરવાનો છે કે નહીં. હે પપ્પા, ચેન્જીસ?
અને આજે ટ્વિસ્ટ છે કે હવે અમે સાસુઓના વિડીયોને આરામ આપીએ છીએ થોડો ટાઈમ. એટલે જે અમે કોમેડી બનાવતા હતા બહુ ફ્લુએન્ટલી, એમાં અમે વિથ ફેમિલી હતા, તો અમે હવે બસ એ જ કોન્સેપ્ટમાં એન્જોય કરવા માગીએ છીએ, લોકોને હસાવવા માગીએ છીએ. તો બધી જ રીલ્સ અને વિડીયોમાં જે રીતે સાથ આપો છો એ રીતે હવે આગળ પણ આપજો. અને એના મમ્મીનો મૂડ થોડો આઉટ થાય છે, તો હવે મળીએ નેક્સ્ટમાં.
હમણાં થોડી વારમાં મળી. ગાઈઝ, આ સેકન્ડ રીલ શૂટ થઈ રહી છે. ત્યાં રહ્યા પપ્પા, અહીંયા રહી પ્રાચી. અમે છે અમારા પિનલ આંટીના ઘરે, અહીંયાથી શૂટ કરી રહ્યા છે.
એક એ નેબર.
યા, એક એ નેબર. અને પપ્પા ત્યાંથી ઈશારા કરે છે, યો યો.
રામના લખન બે ફૂલ સપોર્ટમાં અહીંયા અને વરસાદના.
હા, રામ અને લખન દેખાતા જ નથી.
સોરી, રામ અને હનુમાન.
Yes, <laughs> so let's go. બહુ મજા આવે છે અત્યારે તો.
Roll.
Let's go, let's go.
Camera.
Action. So guys, અમે આઉટફિટ ચેન્જ કરી દીધો છે ને અત્યારે અમે એ આઉટફિટમાં આપણે કેટલી રીલ શૂટ કરી, પપ્પા?
પાંચ.
પાંચ રીલ શૂટ કરી અને મમ્મી પપ્પાની બી વચ્ચે અમે શૂટ કરી દીધી છે. અહીંયા છે મમ્મી અને અહીંયા છે પપ્પા અને અહીંયા છે પ્રાચી જે રેડી થાય છે અને અહીંયા છે હું, જે હું રેડી જ છું, મારે રેડી થવાની જરૂર નથી એવું એને લાગે છે. પપ્પા.
ખરેખર જરૂર છે.
યાર, મને કંટાળો આવે છે રેડી થવામાં, it's like makeup કરવામાં, that's the thing. અને પ્રાચીએ અત્યારે જસ્ટ પાવડર લગાવ્યો છે અને લિપસ્ટિક લગાવે છે. ઓહો ઓહો, યસ પપ્પા યાર. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. હવે અમે શૂટ કરીને અમે જશું અમારા
દુકાનની બે રીલો છે, બહુ ટાઈમ પછી આપણી દુકાનની રીલો બનવાની છે.
રાઈટ.
તો હમણાં દુકાને પણ જઈને બનાવવાની છે મસ્ત.
અને એ ટૂંક જ સમયમાં બધી આવશે.
Yeah, so guys, stay tuned. Yes Prachi.
તું બોલ.
શું બોલો?
કોફી પી લો ત્યાં.
હા, મને કે તું બોલ, તું બોલ, હું કોફી પી લઉં. સો ગાઈઝ, અત્યારે પ્રાચી કોફી પીવે છે, અહીંયા પપ્પા ચા પીવે છે અને અમારો આ જે લુક છે એ થર્ડ લુક છે અને આ ટી શર્ટ્સ અમને બહુ જ ઇઝી છે.
સાસુ વહુ કરતા ઇઝી પડે નહીં આ? નહીં,
Not that much.
Not that much, બંને Same જ છે. બંનેમાં મહેનત તો થાય જ છે ને.
બંને સેમ જ.
મહેનતની રીતે નહીં કહેતો, આ રીતે કોઈ વ્યસ્ત ના રહે આપણી પાછળ, તમારે ઓટોમેટિક તમે જાતે બધું કરી શકો.
હા, રાઈટ.
મમ્મી ફ્રી રહે.
રાઈટ.
એટલે એકચ્યુઅલી મારી સાડા બારી નહીં કોઈને, હા ભાઈ.
ના ના ના, એવું નહીં, એવું નહીં.
હા. રાઈટ.
આ એક વસ્તુ છે કે ચલો માન લો કે એ ફ્રી હોય તો એને ઘરનું કોઈ કામ કરવું હોય કે દુકાન ખોલવા જતું રહેવું હોય, ટાઈમ ના હોય તો વોટ એવર, ગમે તેમ થઈ શકે એમ.
હા. રાઈટ. અને હું અહીંયા છું ગાઈસ.
બટ આજે ફ્રી નથી. અને તમને જણાવી દઉં કે હમણાં રાતે જણાવશે Poorva Prachi કે હવે આજથી Poorva Prachi અને એને મમ્મી એમના નાના નાનીના ઘરે જાય છે.
હા, એમના ના યા, રાઈટ.
હવે ઘરે કેમ જાય છે એ તમે આગળ આગળ જોતા રહેજો કે અપકમિંગ બધું અપડેટ આપતા રહેશે છોકરાઓ.
અપકમિંગ બ્લોગ્સ.
હા.
એટલે છોકરાઓ એટલે પૂર્વા અને પ્રાચી બંને બાળકો તમને.
હા,
રીવા.
હે હા, રીવા પણ હશે, બધા બહુ જ કે.
રીવા બી. મજા આવશે.
અને હવે કદાચ તો Poorva Prachi અને એના મમ્મી ત્યાં જ રહેશે નાના નાનીના ઘરે.
રાઈટ. હા.
યા.
એટલે મને પણ એવું લાગે છે કે થોડું થોડું દુઃખ થાય છે કે આ ઘર છોડીને Poorva Prachi લોકો જઈ રહ્યા છે, રાઈટ?
રાઈટ.
તો શું કેવું મેડમ, એ પણ ઉદાસ છે કે ઘર છોડીને એ પણ જાય છે.
Hi madam. રાઈટ.
અચ્છા ચલ,
હા, એટલે એવું ના વિચારતા હો ભાઈ કે છૂટા છેડા. હા બાપા, આ પથરો લમણે પડ્યો છે, કોઈ દિવસ નહીં આગો પાછો થાય.
હા.
અચ્છા
હા,
હા,
ચલતા
એટલે જાય છે, શા કારણથી જાય છે પછી જણાવશે.
રાઈટ. એ બધું તમને આગળ જાણવા મળશે એકદમ જ.
અને
સ્ટે ટ્યુન રહેજો.
રાઈટ,
અને હવે અમે જઈ રહ્યા છે Shoot કરવા, એ પણ શોપ પર. અમારે બે Shoot કરવા, સોરી, ત્રણ રીલ Shoot કરવાની છે.
ત્રણ ત્રણ રીલ.
તો let's go, ફટાફટ Shoot કરી લઈએ. અમે શોપ પર આવ્યા ને એવું બને કે Prachi કંઈ ના લે, એવું બને ક્યારે પણ એવું બન્યું છે ના.
હા,
અત્યારે પ્રાચીએ લસ્સી લીધી છે. પ્રાચી આવું કરે?
તો ગરમી છે તો માણસ શું કરે?
અહીંયા અમે અને પપ્પાએ કંઈ પીધું? પપ્પા તમે કહો, તમે કંઈ પીધું અત્યારે?
મને સોડા,
મેં પીધું તો શું?
મેં કઈ કીધું નહીં, પીધું નહીં, એની જાતે જ એક્સક્યુઝ આપે છે.
હા, સો
અને પછી શું થાય ખબર હે?
અરે મને
ના, હા, એટલો ઠોઠો કરે રાત્રે પપ્પા, બહુ જ લાઈક
પપ્પા શાંતિ પપ્પા,
મને
સૂતા વખતે.
અરે શેઠ જુલીભાઈ ઘર સુધી અવાજ આવે.
રો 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 માડી, મને સોડા પીવાની ના પાડી તો હું સોડા ના પીવું અને હું આના પી શકું?
હા, ના જ પી શકે, કેટલી ઠંડી છે આ.
ચૂપ રહે ને તું,
સાચું તો કહું છું. અહીંયાનું ફ્રીજ જોયું છે કેટલું ચિલ્ડ છે? You know that's girl. જો જો જો, કોઈ શરમ શરમ જ નથી બેનને.
કામ કરને તારું વાંદરી.
અહીંયા અહીંયા અહીંયા. અરે તું વાંદરી, ઓકે, વાંદરી ની બેન વાંદરી. થઈ ગયું પ્રાચી, પરફેક્ટ ફિટુસ. હા બાબા, પ્રાચી મને બોલે છે વાંદરી, તો મેં કીધું વાંદરી, મેં કીધું વાંદરી ની બેન વાંદરી.
બોલવાનું કઈ બોલવાનું ના મળે એટલે. હે પપ્પા,
હે પૂર્વા? સોરી, હે પ્રાચી?
એવું નહીં હોતું. હવે અમે લગભગ આજે 10થી 12 રીલ Shoot કરી દીધી છે, તો હમણાં અમે સોશિયલ મીડિયામાં ખાસો એવો બ્રેક મારવાના છે, એટલે અપલોડમાં નહીં હો, Shoot કરવામાં બ્રેક મારવાના.
રાઈટ, Shoot કરવામાં.
ડેલી રૂટીન ને ડેલી બ્લોગ તો બધા આવતા રહેશે.
હા હા, રીલ્સ.
બાકી હમણાં અમે જે પરફેક્ટ 10, 15, 30 સેકન્ડ કે મિનિટનું હોય એ હમણાં નહીં બનાવીએ.
રાઈટ, સો ચલો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
ગાઈઝ, આજે સેટરડે છે એન્ડ here, હા, શનિવાર.
શનિવાર.
રિચ્યુઅલ્સ હે કે નહીં, પ્રથા. સો ગાઈઝ, અમે Shoot પતાવીને ડાયરેક્ટ આવી ગયા અમારા નાનીના ઘરે.
મારા નાની ના
એન્ડ ગાઈઝ, અત્યારે રીવાને નહીં ખબર કે અમે આવ્યા છે, જસ્ટ બી ક્વાઇટ.
એ બાબુ, કોણ આવ્યો?
ક્યાં છે?
રીવા ક્યાં ગઈ?
ક્યાં છે?
હાય હાય હાય, રીવા શર્માઈ ગઈ.
હાય હાય હાય, ક્યાં છે રીવા?
રીવા ક્યાં ગઈ? તું વગાડજો, ઓકે? ચલો વગાડો. યે, ઢોલ વગાડીને ગરબા રમવાના. લાઈ લાઈ લાઈ, હું વગાડું. હા.
સો ગાઈઝ, અહીંયા રીવા પાટલી અને વેલણ લઈને રોટલી વણે છે, બટ ઇન ઇમેજિનેશન ગાઈઝ. એ ઇમેજિનેશનમાં બધું બહુ કરે, જેમ કે મેકઅપ કરી આપે, ખાય, ઇમેજિનેશનમાં સૂપ બનાવે, બધું બહુ બનાવે. એન્ડ then guys, અહીંયા મામા, મમ્મી અને દાદા બેસી ગયા છે જમવા. મમ્મી જમવા નથી બેસી. એકચ્યુઅલીમાં મમ્મી વડા બનાવે છે, જે બાજરીના વડા બનાવાય ને એ, કારણ કે કાલે શીતળા સાતમ છે, as you all know. And અહીંયા પૂર્વા બાની હેલ્પ કરાવતી હતી અને રીવા એઝ યુઝ્યુઅલ ઇમેજિનેશનમાં રોટલી વણે છે. એન્ડ અહીંયા પૂર્વા મારી માટે ખાવાનું નીકાળે છે અને ગાઈઝ, ઢોકળીનું શાક બન્યું છે. જસ્ટ ઇમેજિન, મને બોલતા બોલતા પાણી આવી ગયું છે મોંમાં. And like I just love ઢોકળીનું શાક અને સ્પેશિયલી જ્યારે અમારા બા બનાવે ત્યારે તો કંઈક અલગ જ ટેસ્ટ હોય એનો. It's just like wow, and I love it so much. Hi guys.
છે ને મસ્ત મસ્ત. સો ગાઈઝ, અત્યારે અમે જમવા બેસી ગયા છે ને માએ બનાવ્યું છે ઢોકળીનું શાક અને રોટલો.
Most favourite, guys.
અને મેં વિચાર્યું હતું કે ઢોકળીનું શાક ખાવું છે. એ આગળ ટ્વિસ્ટ ખબર પડશે મારે કેમ ખાવું હતું. I don't know, but મારે બાનું હાથનું ખાવું હતું, that's thing. અને રીવા ખાય છે.
Yes, આમ જો ને.
લે, ખાલી રોટલો, ખાલી રોટલો લો. આ નાખું.
કેવું છે?
સો ચલો ગાઈઝ, સ્ટે ટ્યુન, પછી મળીએ.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે. અહીંયા પ્રાચી આડી પડી છે ને અહીંયા હું છું અને બહુ મસ્તી કરી રીવા જોડે. પ્રાચી હસે છે. બહુ મસ્તી કરી રીવા જોડે, એટલે એટલી ઊંઘ આવે છે, એટલા થાકી ગયા છે અમે. અને લાઈક બાના ઢોકળી, મીન્સ બાના હાથનું ઢોકળીનું શાક, મજા આવી ગઈ. નાનીના હાથનું ખાવામાં તો બહુ જ મજા આવે. અને કાલે સાતમ છે ને પ્રાચી?
હા, કાલ શીતળા સાતમ.
હા, કાલે, હા, જે બી શીતળા સાતમ છે.
જેમાં ઠંડુ ખાવાનું.
જેમાં ખાલી ઠંડુ ખાવાનું હોય, તો બા બધી પ્રિપરેશન કરતા હતા. સો અમે ત્યાં જ જમશું કાલે બી. સો ગાઈસ, I hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય અને આ વ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ છીએ. તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે પણ આવી રીતે નાનીના ઘરે લાઈક વન ડે માટે જાઓ છો ફોર લાઈક મસ્તી એન્ડ ઓલ.
સાતમ આઠમ કરવા માટે.
હા, સાતમ આઠમ માટે જાઓ છો. અને તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસે નવી શરૂઆત સાથે. ત્યાં સુધી જય અંબે.